રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશી. અને અત્યારે વાગી ગયા 2 અને વ્લોગ બનાવવામાં પણ હવે આપણે અત્યારે શરૂઆત કરી દીધું, લેટ થઈ ગયા. તો જો બપોરો કરવા બેઠા હે, જેમ કે શિયાળો હે એટલે તડકે બેઠા હે બપોરો કરવા. જય માતાજી. તું
માતાજી, રામ રામ. આપણે બપોરામાં
આ પણ આમ તો જો
આપણે ખાવા બેઠા હોય.
એમ
ઓના ઓના.
આસુબેન જો તુવીબેન ખાઈ જાય છે એટલે એને નથી દેવા માયક ના માયક ખાઈ જાય, મન મન તો લીધું છે. હાલે.
રામ રામ, જય માતાજી. જો ટાઈટ વાઈ ને એટલે આપણે તડકે ખાવા બેઠા હોય આજ તો બપોરો કરવા.
અવાજ
ના ના, એને ભજીયા લાયા હે.
વાહ.
જય માતાજી નાના.
રામ રામ, જય માતાજી. જો ભજીયા લેતા આવ્યો નવા પરામ વાંકાનેર ગયો તો એટલે પછી લેતો આવ્યો. કામે જાવ પણ રાગે નથી રહેતો હમણાં.
એમ.
બે પેટમાં દુખે, એમ પથરીનું ઓપરેશન કરાવ્યું હતું ને.
તો પણ કામે ન જાય, દવા લે.
કામે તો જવું પડે, નકર પછી શું કરવું, ભેગું ન થાય ને આપણે
તો પણ દવા દેખાડ દેવાય, રિપોર્ટ કરેલા.
પોઝિશન. હવે ઓપરેશન કરે ને પથરી કિડની આગળ જ દુખે પાછું. હા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ બધા બેઠા છે બપોરો કરવા. લુગડા ધોતા હતા ને કાંઈક ચોળિયું નવરાવીને હવે કીધું બપોરો કરી લે.
હાલો બપોરો કરે છે.
હા, બપોરો કરી લે. તેવા બપોરો કરી લીધો
હા, મેં તો ખાઈ લીધું.
ને?
ભજીયા જો લાયા છે. તો અત્યારે આપણે આવી ગયા વાંકાનેર અને જો તમને મહેનત તમારે ન કરવી પડે ને એવી રીતના પતંગ અહીં વેચાય છે. કાનો બાંધીને પતંગ દે. ઓલી તો તમે ખાલી પતંગ લ્યો એટલે કાનો બાંધવામાં જોઈ દોરો અને મહેનત પણ કરવી પડે. આ તો કાના બાંધેલી પતંગો વેચે છે. અને અહીંયા જો બધી નવી, શું નામ આનું દુકાનનું નામ?
બાબા રામદેવ વાળા.
બાબા રામદેવ વાળા પતંગ મંડપ સર્વિસ.
મંડપ સર્વિસ.
અહીંયા સિઝન આવે, જો હોળી આવશે આપણે ત્યારે ખજૂર વેચશે નહીં, ધૂળેટી આવશે એટલે રંગોળી ને એવું બધું,
ખજૂર ધાણી દિવાળીએ ફટાકડા, આ તે સિઝનેબલ ધંધો નામ છે.
ફટાકડા ને એવું બધું. તો હાલો જો આવું છે મોલ. અને જો તંબુ પણ તમે જો મોટું જબર આપણે ગ્રાઉન્ડ છે. અને અહીંયા પતંગના કાના બાંધે છે, અહીંયા પણ આપણે જાય. હા, છોકરાઓ બાંધે છે. વાહ, કાના બાંધેલી પતંગ મળી જાય.
ચાલો, એ કાના બાંધેલી મિલ જાય પતંગ?
હા, પતંગ મળી જાય. હા, કાના બાંધેલી પતંગ મળી જશે. બહુ સારું છે બાબા રામદેવમાં પતંગ.
બહુ સારું હો, બહુ મોલ મજા આવે.
પતંગ ને ફિરકી તમને જાત જાતના વીઆઈપી સારું મળશે, વ્યાજબી ભાવે મળશે.
તો આપણે જો, હા, મોટા ભાઈ બોલશે.
હા, બોલો. હા, કાના બાંધેલી પતંગ મળી જશે, ટોપી મળી જશે, નાના છોકરાઓ માટે બી બધું મળી જશે. જે જોઈએ તે બધું મળી જશે.
મળી જાય.
હા.
અહીંયા વાંકાનેર આપણે બંધુ સમાજ દવાખાનું છે ને પડખે જ છે મોલ.
હા, એની પડખે જ.
હા.
હા, મંદિરમાં.
હા, મંદિરમાં.
હમ.
દિગંબર મંદિર.
દિગંબર મંદિર.
દિગંબર મંદિરમાં મળી જાય.
હા હા.
જો અહીંયા કાના બાંધવાનું પણ ચાલુ છે.
હા ભાઈ, કાના બાંધવાનું ચાલુ જ છે.
હા ભાઈ, અગરબત્તી તો.
અગરબત્તીથી બાંધે છે, હા.
ભાઈ ખુશ થઈ ગયા. આપણે સબસ્ક્રાઈબર પણ થઈ ગયા, કેમ કે નકર સબસ્ક્રાઈબર નથી કરી, પણ હવે એમને ખબર પડી કે અસવિનભાઈ વ્લોગ વાળા આવી ગયા છે. અહીંયા આપણે ગાતડામાં આવ્યા હતા ને વિડીયો બનાવવા, ત્યારે આ ભાઈએ વિડીયો જોયો હતો. એ ફિરકી કેટલા વાળી?
આ ફિરકી આવશે 130 રૂપિયાની. હમ.
કાના બાંધવા માટેની જ છે આ દોરી પાકી.
પાકી દોરી કાના બાંધવા માટે.
નવી પતંગો આવી ગઈ?
હા, નવી પતંગો આવી ગઈ.
Ayodhya ની પણ પતંગો આવી ગઈ હો. તો જો આવી ગયા છે બાબા રામદેવ દુકાનમાં, આપણે પતંગો લેવા આવ્યા હતા, પણ વિડીયો શૂટ થોડો કરી લઈ. અને અમારા જૂના જાણીતા જો અહીં ઢીંગલા ને એવું બધું મળી જાય, અને પતંગો નનકાથી મોટા માટે પણ મળી જાય. અહીંયા દોરી પણ મળી જાય અલગ અલગ જાતની, અને અહીંયા મોરા પણ મળી જાય. જો આ મુંગટ પહેરવાના ને એવા બધા. જુઓ આ પતંગ, અને અહીંયા રામવનની હોતક પતંગ છે. હાલો જોઈ લઈએ રામવનની પતંગ પણ તમે જો. Ayodhya તો આપણે જઈ શકી નહીં, પણ Ayodhya રામ ભગવાનનું મંદિર જો ફિરકી હોતક છે. તો અત્યારે જો 5 વાગી ગયા અને આપણે વાંકાનેર ગયા હતા અને ધ્રુવબેન માટે પતંગો લાયા અને મમરાના લાડવા અને ચીક્કી લાયા. જય માતાજી ધ્રુવબેન.
રામ રામ, જય માતાજી. શીખલાય ઠીક લાયા.
ચીક્કી લાયા અને મમરાના લાડવા લાયા અને પતંગ લાયા. એટલે પતંગ તો આપણે મફત આવી, કેમ કે પૈસા નથી દીધા. આપણે વિડીયો બનાવ્યો ને એટલે આપણે ગિફ્ટ આપી. 2023ની ગિફ્ટ આપી, 2024ની નહીં. પતંગ જો હાલે.
રામ રામ, જય માતાજી. જો મારા મામા પતંગ લાયા છે, જોઈ શકો મિત્રો તમે.
હા,
આવી અને મમરા લાડવા લાયા છે, ચીકી લાયા છે.
ચીક્કી લાયા, મમરાના લાડવા.
હા, આજ મફત ના આપી.
બેન કે ચીક્કી લેતા આવજો અને મમરાના લાડવા લેતા આવજો. એટલે જાજા પૈસા નતા એટલે હે ને ઓછું વસ્તુ લાયા. જો પછી અટાણું કરવા જશે ને એટલે જાજુ લેતા આવશે હો નાનાની. અને બધા ભાણા માટે પતંગો પણ લાવવાની છે આપણે, પણ હજી પગાર થાય પછી લાવશું નહીં. મમરાના લાડવા જો મોટી બે કોથળીઓ લાવ્યો. અને આ ચીક્કી, ચીક્કી ખાવા હાલો હવે તો શું કહેવાય, સંક્રાંત આવે ને. એ હા જો તું બેન તો ખુશ થઈ ગયા.
મને મજા આવી શીખીની.
હે માનસી બેને કીશે ને રિધિ બેને કીશે મારા હાટું પતંગ અસામામાં લેતા આવજો. નનકી પતંગો લાવવાનો છો અને ફિરકી આવડી આવડી નનકી આ ભાણિયું માટે. તો જો આસુબેન તમારા માટે તો કુરિયલમાં આવશે પતંગો.
હા,
આસુબેન ધુબેન ને બધા માટે જો પતંગો તમારો મેકવાના કુરિયલમાં, પણ આપણે કુરિયલમાં લઈ આવશું મારુતિ કુરિયલમાંથી. મીઠાઈ પણ મોકલવાના છે, ચીક્કી ને એવું બધું.
હે ચાલુ. હાલો, જય માતાજી. જો આ તાવા થઈ રહ્યા છે ને આ ચા પીવી, ચા પી રહ્યા. જો આ હું આર્યું કરે છે. હા, હાલો ચા પીવા.
એમાં એવું કે બંકો બરાબર.
ના ના, પડે છે. હા, જો આ કેરબામાં પાણી કાઢી ગયા છે.
એમ ને થોડું હાથમાં લાગ્યું એટલે હું નહીં ઘડી નહીં.
હા હા હા, હાથમાં લાગે ને.
હાલો તમારા હાથે કેટલા તાવા હે મોટા ભાઈ? મોટા ભાઈ કોણ હે? મોટા હે નનકા હે?
હે દિલાભાઈ, બીજાનો નંબર ઉપાડી અહીંયા ચકી એને.
વિપો નહીં બોલે, વિપાને એમાં રસ નથી.
આ વિપુલભાઈ નો લે છે, આ મારખું મોઢું દેખાય ને.
તમે એના ફેમસ છો, અમે નહીં.
એ દીના હાલા.
<laughs>
દીનાને બોલાવો.
તમે ખૂણામાં જાઓ. અહીં બેહો.
હા બસ બરાબર.
કેટલા તાવા?
11 તાવા છે. કેટલા?
અને પાછા મીઠા.
હા મીઠા આ કરવા.
વચ્ચે વચ્ચે 10 હતા, કે 11.
હા આ માનસી આવી રહીશ તાવા ખાવા.
હાલો, અહીંયા પીંડો ફૂટી રહ્યો મોટા ભાઈ.
હા, બનાવવા વાળો તો દીનો હે ને. પેલા રોકડ ન વગાડો, વાંહે લેવા પડે.
એ કે ઉધડો આપ્યો એટલે જો આ ખાલી કરી નાખ્યો. હાલો, આપણે જો હુંવારી શેડાવા રહેવાનું મારે, એટલે ઘડીક વિડીયો શૂટ કરું, પણ અગરબત્તી કરી નાખું નથી કાકા.
હા
હવે સરખું આવી ગયું ને?
આવી ગયો, આવી.
હા, રેડી મારી દો. ઓકે, હાલો.
પેલા ના એ મને.
એટલે નાઇટમાં જવાનો વારો હે.
હા.
હા બસ બંધ કરો.